Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું તલ સાંકળી, જે આપણે ગોળની બનાવી હતી. આજે આપણે ખાંડની બનાવવાના છીએ. અમે એક વાટકો તલ લીધેલા છે, એને આપણે શેકી લઈશું. એને સરસ રીતે આપણે શેકી લેવાના છે, જે કે આપની ચીકી બહુ સરસ લાગે ખાવામાં. આ રીતના તલને શેકી લેવાના છે સરસ. આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણે પાછી કઢાઈ મૂકીશું, તેમાં આપણે એક વાટકામાં થોડી ઓછી ખાંડ નાખીશું. જેટલા તલ લીધા હતા એટલી આપણે ખાંડ લીધી છે, પણ એમાં થોડી એવી ઓછી લીધેલી છે, બે ચમચી જેટલી. હવે આપણે એને પણ ચાસણી કરી લઈશું. આપણે આની ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે એને રહેવા દેવાની છે. આપણે બહુ એની ચાસણી નથી આવવા દેવાની. ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં તલ નાખી દેવાના છે તરત જ. આ રીતના ધીમા તાપે આપણી ખાંડ ઓગળતી રહેશે સરસ. પાણી પણ નથી નાખવાનું આપણે. જો અમારી રેસીપી તમને પસંદ આવે તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અમારી રેસીપી તમને કેવી લાગી. આ રીતના આપણી ખાંડ ધીમે ધીમે ઓગળતી રહેશે. આપણે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગેસ પર રહેવા દેવાનું છે. આપણી ખાંડ સરસ ઓગળવા લાગી છે, તમે જોઈ શકો છો. ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે એમાં તલ નાખી દઈશું. આપણે હલાવતું રહેવાનું છે એકદમ. હવે આપણે એની સાઈડમાં મૂકી દઈશું ને આપણે આ સાઈડ આપણે તેલ લગાવેલું છે તેમાં આપણે કાઢી લઈશું. હવે આપણે એને વણવાનું છે આ રીતે સરસ ઠરી જાય તે છતાં આપણે જરા સાવ ઠરી જશે તો વણાશે નહીં, એટલા માટે આપણે આ રીતના વણતું રહેવાનું છે ગરમ હોય ત્યારે જ. આ રીતના વણી લેવાનું છે.
અને સાથે આપણે ચેકા પણ પાડી લેવા છે અને અહીંયા પીસ પણ કરી લેવાના છે. હવે આપણે પીઝા કટર લઈશું અને આપણે એના પીસ કરી લઈશું. જોઈ શકો છો, ઇઝીલીથી સરસ આપણા પીસ પડી જાય છે. એકદમ સરસ પીસ થાય છે, બહાર જેવા જ એકદમ હવે સરસ પીસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ આપણી ચીકી બહાર જેવી જ બની છે. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપની ખાંડની તલની ચીકી તૈયાર છે.